નમસ્કાર મનસુખભાઈ માંડવિયા મનસુખભાઈ આપણે નહીં ધ્યાનમાં હોય તમારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણદરના મથલીના ખેડૂતોના પ્રશ્નો હોય બિયારણના હોય ફર્ટિલાઇઝરના હોય ધોવાણના હોય પાક હોય ખેડૂતના પ્રશ્નોનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તા તાલુકામાં હતો તે ડાક ઝોનનો હતો તે ડાક ઝોનનું મૂવમેન્ટ ત્રણ સુધી ચલાવ્યું હતું ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો તે જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા ખાતે જિલ્લાનું ને આ સિવાય જૂનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું તે અભિયાન સોમનાથમાં જૂનાગઢમાં પોરબંદરમાં રાજકોટમાં જામનગરમાં પાંચથી છ જિલ્લા અન્ય અંદર એકવીસ તાલુકામાં આખો અભિયાન ચલાયું હતું ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા આ મારું કામ હતું આ મારી ઓળખ હતી તેની ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાની ઓળખ લગાડી દીધી ને આટલી હિંમત તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી આપનો આભારી જવાર ચાવડા